શિયાળામાં આ લાડુ મળી જાય તો તમને બીજું કંઈ જોઈએ જ નહીં. એટલા ટેસ્ટી અને એટલા સરળ બનીને તૈયાર થશે ને કે તમે વારંવાર બનાવશો. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે આપણે બનાવીશું khajur pak, અથવા ઘણા ખજૂરના લાડુ પણ કહેતા હશે, ડ્રાયફ્રૂટ્સ લાડુ પણ કહેતા હશે, અલગ અલગ નામથી ઘણા લોકો ઓળખતા હશે. તો આજે આપણે khajur pak બનાવવાના છીએ. જો તમને મારી રેસિપીઝ જોવી ગમતી હોય ને તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં પેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો નવા વિડીયોઝની નોટિફિકેશન મેળવવા માટે. khajur pak બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં તો ડ્રાયફ્રૂટ્સ લીધેલા છે. મેં અહીંયા કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે. બીજા ડ્રાયફ્રૂટ્સ હું પછીથી ઉમેરીશ. તમને ગમતા અહીંયા તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. એને આપણે એક પેનમાં લઈ લીધા છે. એક ચમચી ઘી મૂકી અને આપણે શેકવાના છે. આ રીતે શેકીને જો તમે ડ્રાયફ્રૂટ્સ ઉમેરો છો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે જરૂરથી તમારે ઉમેરવા, એક વખત ઉમેરીને જોજો, બહુ સરસ લાગે. તલ, પછી મિક્સ સીડ્સ અને સુકેલી ક્રેનબેરી એટલી સરસ લાગે છે ને આ લાડુમાં. અને ત્યારબાદ હવે ખસખસ ઉમેરી દઈશું એક ચમચી જેટલા, તો ખૂબ જ સરસ સ્વાદ આવે છે. તો આ રીતે ડ્રાયફ્રૂટ્સનો મસાલો બનાવી અને રાખી દઈશું, એક થાળીમાં ઠંડા થવા માટે રાખી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણે ક્રન્ચી એવા શેકીને તૈયાર કરી લીધા છે. હવે આપણે ખજૂર લઈ લેશું. મેં અહીંયા એક મોટો વાટકો ભરીને ખજૂર લીધેલો છે. તમે જોઈ શકો છો, ઠળિયા કાઢી અને આવી રીતે તમારે ખજૂર લેવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ બ્રાઉન કલર આવે ને એવો ખજૂર તમારે લેવાનો છે. એમાં આપણે એક ચમચી ઘી ઉમેરી દઈશું. ઘી ઉમેરવું જો કે બિલકુલ ઓપ્શનલ છે, શાઇનિંગ સારી આવે એટલા માટે મેં અહીંયા ઘી ઉમેરેલું છે. આ રીતે ચલાવતા જઈ અને શેકી લેવાના છે. અહીંયા આપણે ખાંડ કે ગોળ કોઈનો પણ ઉપયોગ નથી કરવાનો. હવે આપણે ડ્રાયફ્રૂટ્સ જે તૈયાર કરીને રાખેલા છે એ ઉમેરી દઈશું અને બધું બરાબર રીતે મિક્સ કરી દઈશું. અહીંયા તમારી ચોઈસ પ્રમાણે તમે ખજૂરનો પોર્શન વધારે અને ડ્રાયફ્રૂટ્સનો પોર્શન ઓછો પણ રાખી શકો, અને ખજૂરનું પોર્શન ઓછું અને ડ્રાયફ્રૂટ્સનો પોર્શન વધારે એમ પણ રાખી શકો. તમને જે રીતે ગમે એ રીતે તમે બનાવી શકો. મેં અહીંયા લાડુ બનાવેલા છે. જો તમારે આની ચીક્કી બનાવવી હોય તો તમે એને થાળીમાં પાથરી અને ચીક્કી પણ બનાવી શકો. તમને જે રીતે પસંદ પડે અને અનુકૂળ હોય એ રીતે તમે બનાવી શકો છો. તમે જોઈ શકો છો, હાથની મદદ વડે આપણે આ રીતે લાડુ વાળીને તૈયાર કરી લીધા છે. તમે મોદકના મોલ્ડમાં પણ બનાવી શકો અથવા તો કે લાડુનો જે એક મોલ્ડ આવે છે એમાં પણ તમે બનાવી શકો. તમારી અનુકૂળતા મુજબ બનાવી શકાય છે.
તો ફ્રેન્ડ્સ, આપણા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, જોતા જ ખાવાનું મન થઈ જાય એટલા ટેસ્ટી બનીને તૈયાર થયા છે. રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. ચેનલ પર પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું પૂજા થાનકી ફરી મળીશ તમને નવી રેસીપી સાથે. Thank you for watching.